નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 9 મે 2025 ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે. ચણાની હરાજી અત્યારે ચાલુ થઈ ગઈ છે કટ્ટાની અંદર. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના સફેદ ચણા તથા પીળા ચણાના બજાર ભાવ કેવા રહે છે. ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
33, 34, 35, 36, 38, 9, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 9, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 9, 60, 51, 62, 63, 64, 65, 66, 67, 9, 70, 71, 72, 73, 73 રૂપિયા, 74, 75, 76, 77, 78, 9, 80, 81, 82, 83, 82 રૂપિયામાં. 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 96 રૂપિયા. દેખો હવે 1096માં રોનક લખો.
ભાઈ, 1096 રૂપિયા ભાવ થયો. નવા ચણા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો, દાણે પણ સારો માલે. 1096 રૂપિયા ભાવ આ સુપર ક્વોલિટી નવા ચણાના ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં આ ભાઈ, ક્વોલિટીવાળો માલ હે. દાણે પણ મોટો, જો કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં. 1096 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી આ ભાઈ, ક્વોલિટીવાળો લૂઝનો ઢગલો હે ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. જો મોટો ઢગલો.
32, 34, 36, 38, 40, 42, 45, 50, 52, 54, 56, 57, 60, 58. 1158. હા, 62, 64, 66, 68, 70, 72, 74, 76, 80, 82, 84, 82, 1182માં.
ભાઈ, 1182 રૂપિયા ભાવ થયો. નવા B2 ચણા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 1182 રૂપિયા ભાવ આ B2 ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1182 રૂપિયા ભાવ B2 ચણાનો ભાઈ. દાણે ભાઈ સેજ ઝીણો માલ હે ભાઈ, જોવો ક્વોલિટી.
સારું સારું, એમાં કાંઈ ઘટે ના. નહીં. 1150માં જાય. 52, 54, 56, 58, 60, 62, 64, 60, 62. 62, 64, 60, 68, 70, 72, 74, 76, 80, 82, 84, 84.
ભાઈ,
90 રૂપિયા.
ભાઈ, આ નવા B2 ચણાનો ભાવ 1190 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ. 1190 રૂપિયા ભાવ આ B2 ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1190 રૂપિયા ભાવવાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1190 રૂપિયા ભાવવાનો આજનો.
93, 94, 95, 95, 96, 97, 98, 99, 1200, 1, 2, 3, 4, 5, 6, 5, 12 5. બાપા, તમારે છે કોઈનું મન 12 5 ઉપર? ભાઈ, 1205 રૂપિયામાં સંજય લખો.
1205 રૂપિયા ભાવ થયો ભાઈ નવા B2 ચણા હે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે એમ તો ભાઈ. જોઈ લો, એકદમ ચોખ્ખો હે. 1205 રૂપિયા ભાવ નવા B2 ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણે પણ સારા છે એમ તો ભાઈ. 1205 રૂપિયા ભાવ આ B2 ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી.
51 રૂપિયા, 30, 32, 33, 32, 39, 39, 39. ગેરંટી ભાવે કે એમાં ગેરંટી આમ 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 9, 50, 51, 52, 53, 54, 55, 54, 55, 56, હા, 56, 56, 56, 56 એને હાલો ને. 60, 61, 62, 63, 65, 65, 65 રૂપિયામાં રઘુવીર 1000.
ભાઈ, આ બીટકી ચણાના ભાવ 1065 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલે ભાઈ. જોઈ લો, 1065 રૂપિયા ભાવ આ બીટકા ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલે ભાઈ. 1065 રૂપિયા ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી.
55 એને ફોડી નાખ, બાકી એને કરે.
ભાઈ, આ ચણાનો ભાવ 1055 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ. જોઈ લો, 1055 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1055 રૂપિયા ભાવવાનો આજનો. જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 1055 ભાવ. ભાઈ, આ ચણાનો ભાવ 1087 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ચણા ભાઈ. જોઈ લો, દાણા પણ મોટા હે ભાઈ. જોઈ લો, 1087 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ. સુપર ક્વોલિટી હે ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ. જોઈ લો, 1087. જોઈ લો ચણાની ક્વોલિટી, કાંઈ ઘટે નહીં આ ક્વોલિટીમાં ભાઈ. ભાઈ, આ ચણાનો ભાવ 1059 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાવ માલ હે ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1059 રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં હવા આવે ભાઈ. 1059 રૂપિયા ભાવ આ નવા ચણાના આજના. ભાઈ, આ ચણાનો ભાવ 1055 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાવ માલ હે ભાઈ. જોઈ લો, 1055 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1055 ભાવનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, 1055 રૂપિયા ભાવ થયો આનો આજનો. જુઓ ભાઈ, 1060 રૂપિયા ભાવ થયો આ ચણાનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ચોખ્ખો માલ એકદમ, જોઈ લો ચણાની ક્વોલિટી. 1060 રૂપિયા ભાવ આ નવા ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી. જો ભાઈ, 1060 રૂપિયા ભાવ આનો આજનો.